Surat જિલ્લામાં ખેડૂતોની જીવાદોરી સમાન ગણાતી કામરેજ સુગર ફેક્ટરીનું વિધિવત રીતે પૂજા કરીને ચાલુ વર્ષ 2025ની ક્રોસિંગ સિઝનની શરૂઆત કરવામાં આવી હતી. જો કે આ વખતે કમોસમી વરસાદ અને વાતાવરણ ફેરફાર વચ્ચે ગત વર્ષ કરતાં 12 દિવસ મોડી પિલાણ શરૂ થવા પામી છે. ખાસ કરીને કામરેજ સુગર આસપાસના શેરડી પકવતા હજારો ખેડૂતોની આર્થિક જીવાદોરી સમાન ગણાય છે. છેલ્લા 5 વર્ષથી કામરેજ સુગરમાં શેરડી પકવતા ખેડૂતોને શેરડીના ટન દીઠ ભાવ આપવામાં પણ કામરેજ સુગર અગ્રેસર રહી છે. ત્યારે આ વર્ષના પિલાણ સિઝનની શરૂઆત થતાં 5,30,000 ટનનો લક્ષ્યાંક પણ કામરેજ સુગર દ્વારા રાખવામાં આવ્યો છે. આ વખતે નવી પિલાણ સિઝનમાં કામરેજ સુગરના વ્યવસ્થાપક સભ્યો દ્વારા ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવાયો છે અને સુગર ચાલુ થવાના એક માસ પહેલા જે ખેડૂતોની શેરડી ખેતરમાં બળી ગઈ હતી, બળી જવાથી ખેડૂતોને નુકસાન પણ થયું હતું, ત્યારે આવી 90 એકર શેરડી સળગી જવાનો આંક બહાર આવ્યો છે. જેથી સુગર દ્વારા આ બળેલી શેરડીની કોઈ કપાત નહીં લેવાનો મોટો નિર્ણય પર કરવામાં આવ્યો છે. સાથે જ શેરડીના પાકને નુકસાન અને ઉતાર ઉપર અસર પડી છે. આવા ખેડૂતોને સુગરની સાથે સરકાર પણ યોગ્ય ધ્યાન આપી યોગ્ય વળતર આપવા માંગ કરવામાં આવી હતી.
મારી માતૃ સંસ્થા કામરેજ સુગરની પિલાણ સિઝનની શુભ શરૂઆત ભગવાનની પૂજા કરીને કરી છે. આ 33મી ક્રશિંગ સિઝનમાં 5,25,000થી 30,000 ક્રશિંગ શેરડી ક્રશિંગ કરવાનું અમારું લક્ષ્યાંક છે. છેલ્લા 5 વર્ષથી આ જે કામરેજ સુગર સમગ્ર સુગર ઇન્ડસ્ટ્રીમાં જે ભાવ વધારે આપવામાં અને સભાસદોને સંતોષ આપવામાં અગ્રેસર રહી છે. આ વર્ષે પણ મને મારા સભાસદો, અધિકારીઓ, કર્મચારીઓ અને મારા સાથી મિત્રોના ભરોસે હું એટલું કહી શકું છું કે આ વર્ષે પણ કામરેજ સુગર એની જે પ્રગતિ છે એ પ્રગતિ અવિરત જાળવી રાખશે અને મારા ખેડૂતોને સંતોષ થાય એ રીતનું વહીવટ કરવાનું અમારું સુપેરે આયોજન છે. આપની દ્રષ્ટિએ તો 6-7 દિવસ લેટ ગયા વર્ષ કરતાં ચાલુ કરી, પણ ખરેખર અમારું ચાલુ કરવાનું ગણિત 30 તારીખે હતું, એટલે 12 દિવસ મોડી ચાલુ થઈ છે. આને લીધે જે બળેલી શેરડી હતી, ફેક્ટરી ચાલુ થઈ એના કોઈની 20 દિવસ, કોઈનો એક મહિનો પહેલાં બળી ગયેલી, એને ભયંકર નુકસાન થયું અને એના પ્રત્યે એવી 90 એકર શેરડી મારા સભાસદોની જે સળગી ગયેલી તેની કોઈ કપાત નહીં કરવી એવી અમારા બોર્ડે નિર્ણય, સહાનુભૂતિપૂર્વક નિર્ણય લીધો છે. સરકારમાં પણ રજૂઆત કરી છે કે જે શેરડી નથી ઉગી, જે બળી ગઈ છે, એને કંઈક ને કંઈક વળતર આપવું જોઈએ, કારણ કે ગઈકાલે જ મેં એક બે બળેલા ખેતરની જે વિઝિટ લીધી તો મને એવું લાગે છે કે એમાંથી તો ખેડૂતને 5 ટન શેરડીનું ઉત્પાદન પણ મળે એવું નથી. ત્યારે એ ખેડૂતોને સહાનુભૂતિપૂર્વક સરકાર પણ જોઈએ અમારી જેમ, એવી અમારી લાગણી છે.
Vijay Yadav, RN news, Kamrej.